ડભોઈ કડિયાવાડ ખાતે ઓર્થોપેડિક મેગા કેમ્પ યોજાયો હતો જેમાં મોટા ભાગના આધીર ભાઈ બહેન દર્દી કેમ્પનો લાભ લીધો હતો ડોક્ટર જાસ્મીન પટેલ અને તેઓની ટીમે સુંદર સેવાઓ બચાવી હતી મલ્ટી સુપર સ્પેશિયાલિસ્ટી હોસ્પિટલ અકોટા વડોદરા તથા યુનિટ યુથ ફાઉન્ડેશનના સહયોગથી કડિયા સમાજના પ્રમુખ હાજી સિકંદરભાઈ લગનિયા સિનિયર પત્રકાર યુસુફભાઈ ફાતિયા સામાજિક કાર્યકર ઇમરાનભાઈ કુરેશી તેમજ લાલાભાઈ અને યુથ ફાઉન્ડેશનના વડા સાજીદભાઈ પઠાણના સહકારથી આયોજિત સ્વાઈ નિક્ટિસ હોસ્પિટલ એન્ડ રિચાર્જ સેન્ટર આયોજિત ફ્રી મેગા કેમ્પનું આયોજન ડભોઈ કડિયાવાડ મદ્રાસા ખાતે કરવામાં આવ્યું હતું જેમાં બોન મિનર મિલર ડેન્સિટી ઓક્સિજન સેચ્યુરેશન બ્લડ સુગર બ્લડ પ્રેશર એક્સરે સ્ક્રીનીંગ સહિત જરૂરાતમંદ દર્દીઓ મુજબ વિવિધ પ્રકારના ટેસ્ટ કરી આશરે 138 જેટલા દર્દીઓનો ફ્રી ચેકઅપ કેમ્પના લાભ લીધો હતો અને યોજાયેલા કેમ્પમાં ડોક્ટર સુબદાની ડોક્ટર કિરણ જયસ્વાલ ઓર્થોપેડિક ડોક્ટર અભિષેક કહાર વગેરે ટીમ દ્વારા સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવ્યો હતો આ કેમ્પમાં સફળ બનાવવા અને સહયોગ આપનાર તમામનો ડોક્ટરનો જાસ્મીન પટેલ દ્વારા આભાર માનવામાં આવ્યો હતો ફઝલ રઝા ખત્રી ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી ડભોઈ